ખાસ હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ રાજકોટ વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ અમદાવાદ છે, દાહોદ, પંચમહાલ તરફ અને પરપ્રાંતિયોને જવા માટે બસની સુવિધા કરવામાં આવેલી હતી. જેમાં સોળ તારીખથી લઈ અને ચોવીસ તારીખ સુધી એક્સ્ટ્રા સંચાલન હાથ ધરવામાં આવેલું હતું. તેમાં ત્રણસો ને અઠ્ઠાવન ટ્રીપો છે એ એક્સ્ટ્રા સંચાલનથી કરવામાં આવેલી છે, જેના દ્વારા કુલ સોળ હજાર જેવા મુસાફરોને છે એ મુસાફરી માટેનો એક્સ્ટ્રા બસની અંદર લાભ આપવામાં આવેલો છે અને ટોટલ ઓગણચાલીસ લાખથી ચાલીસ લાખ જેવી એક્સ્ટ્રા સંચાલનની આવક થવા પામેલી છે. જેની અંદર રાજકોટ બસ સ્ટેશનની સૌથી વધુ બાર લાખ એકાવન હજાર જેવી આવક છે એ થવા પામેલી છે અને તમામ મુસાફરોને કોઈને પણ અગવડતા નથી પડવા પામેલી અને તમામને પોતાના વતનના સ્થળ સુધી છે એ પહોંચાડી દેવામાં આવેલા છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.